Jay Dwarkadhish મિત્રો, આપનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલના વિડીયોમાં. તો હવે આજે આપણો આ 10મો બ્લોગ છે અને અત્યારે હવે જમવાનું પતાવી ને કોલેજ બોલેજ જવા માટે જોઈએ. હવે આગળ શું પ્લાન બને છે, કેમ કે
સાથીદારો પાસેથી લાજ.
એ આજો, અહીંયા આવતો. આપણો ભાઈ ભવિષ્યવાણી વાંચતા હતા. 2 દિવસથી માણસો આજ જોઈએ કે જયપાલસિંહ દેખાતા કેમ નથી બ્લોગ?
અરે જયપાલસિંહ યાર.
બ્લોગ ચાલુ હે ભલે.
બ્લોગ ચાલુ હે.
કરો હે.
મજા આએ.
Goal goal goal.
મારે વાંકું નથી વાળા.
હા, બરોબર છે.
હાથ દુખેલા ને.
તો મિત્રો, સાહેબ આપણા વિકેટ કીપિંગ, સોરી વિકેટ નહીં, સાહેબ આપણા ગોલ કીપિંગ કરે છે.
હા, ના હાલે, ડિફેન્ડર આગળ હોય શું?
આવું ના હાલે, આવું આ નવું નવું કરો તમે.
આ 6 મીટર હોય ને એટલે આગળ ડિફેન્ડર હોય. પેનલ્ટી શૂટઆઉટમાં ના હોય, પેનલ્ટી શૂટઆઉટમાં ના હોય.
ડિફેન્ડર કઈ રેન્જ રોવર નહીં.
તો આને કીપરિંગ શીખવાડ નાખો, તમારું કામ થઈ જશે.
હા, મને આવડે છે કીપરિંગ કરતા, પણ બે કીપર ખપે આપણે, એક નહીં, બે કીપર ખપે સાહેબ.
અલ્ટરનેટિવ હાલે.
ના ના, બે એમ એક ભેગા બે ઉભા રહેવા.
ના એમ ના ઉભા રહેવાય.
મજા આવે. ના ના, એમ જ ઉભા રહેવા, એમ થોડું હાલે. હા, જો જો, બરોબર છે. તો મિત્રો, હવે ઘરે તો જમવા માટે તાપણું વાપણું કરવાનું કંઈક નક્કી કર્યો છે અને તાપણી કરવા જશું ત્યારે હવે વ્લોગ કન્ટિન્યુ કરું. માથો દુખે છે યાર, માથો.
મોકો ઈ પર થયો, ઈ સીધી હેઠા અચી જોઈએ. સ્કોર્પિયો સીધી જ ભટકાઈ છે. હું સ્કોર્પિયો વાળો હેન્ડલ વારે હું તો એન જો કોનો ભટકાઈ ગયો. હેલો ભાઈ.
લે ભાઈ, પહોંચી ગયા વાડે આપણા. હવે અહીંયા કને તાપણી વાપણી કરશું.
માચીસ હે, માચીસ.
માચીસ ના હે ભા, માચીસ. આ માચીસ એનજી ગાડી મેં પીઉં દો. મિત્રો, હવે આવી ગયા છીએ અહીંયા કને તીર્થના ઘર કને. અહીંયા હવે તાપણી બાપણી કરશું બધા ભાઈબંધો ભેગા થઈને. ભાઈ, તાપણી ચાલુ છે, જોઈ લો અહીંયા. હા, એ
ટેમ્પરેચર તો વધારે બહુ તાપણી વતાઈ છે.
ટેમ્પરેચર કોરે જો વધારે. હા,
ટેમ્પરેચર.
અરે ટેમ્પરેચર.
ટેમ્પરેચર કરો હવે.
સેટિંગ में ને ઇનમેં ટેમ્પરેચર સિખાય નહીં.
હા હા, અને એ આમ પ્રો મેં શૂટ નતો ગઈ અહીંયા ટેમ્પરેચર.
એ તો યાર વિડીયો में બની ને વાંધો નહીં.
કોર મળે ખાઈ.
ખાય મારું.
આમ અહીંયા એડો ખાય તો મારું માં કોતે કોતે અંગી મઈ રે.
બહુ વાત.
હાર્ટ એટેક આલી વજે ને.
બાબા ચોકડી તે જઈએ, ઈ તો તીર્થ છે ઘર વટે.
પેલે જે ચોકડી થઈ અને પછી જે તીર્થ છે ઘર વટે.
આવું કટ કરીને શરૂઆત કરું.
તો મિત્રો, આજે એક વ્લોગમાં એક વસ્તુ બોલવા જઈએ છીએ કે જો તમે ગમે એટલા દુનિયામાં પૈસા કમાઈ લો, ગમે એટલી મોટી મોટી ગાડીઓ લઈ લો, ગમે એવા મોટા બંગલા બનાવી લો, પણ રાત પડે ને જવા ચાર પાંચ ભાઈબંધ તમારી પાસે ન હોય ને મહેફિલમાં બેસવા માટે, તો એ તમે સૌથી દુનિયાના ગરીબ માણસ છો. એટલે ભાઈ, મહેફિલો ભાઈબંધો વગરની મહેફિલ છે ને એ નકામી છે, એ વાત યાદ રાખી લેવી. બે અહીંયા કને આમાં શું કહેવાય, બેની દોરી અટવાણી છે. આ બેની દોરી એકબીજામાં અટવાઈ ગઈ છે હવે આ. તો મિત્રો, હવે બધા ભાઈબંધોથી મળીને હવે હું ઘરે પહોંચી ગયો છું અને હવે આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. હવે કાલ સવારે જવાનું છે રાઇડિંગ ક્લબમાં, હું કને હોર્સ રાઇડિંગ ક્લબમાં 5 વાગે. તો કાલ સવારે તો ફાઇનલ છે, જાશું. આજે મેં કીધું હતું કે હું જઈશ, પણ આજે ન જવાનો, તો વાંધો નહીં, હવે કાલથી એ જોઈન કરશું. અને આ વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરીએ. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. જો વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, જય ગિરનારી.